રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ગઈકાલે વિડીયો નહોતો મૂક્યો અને ઘણા બધા ખેડૂતોના ફોન આવી જાય કે હિતેશભાઈ, અમે જે બિયારણ બુકિંગ કરાવ્યું છે આવી ગયું છે કે નથી આવ્યું? અને ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, અમે બિયારણ લઈ ગયા છે તો તમારા હજી અમારા નામ કેમ ન આવ્યા? તો આપણે બધા જ ખેડૂત મિત્રોના નામ બોલી લઈએ અને આપણે બીજી પણ કપાસની માહિતી આપીશું. તો ગણેશભાઈ પરસોત્તમભાઈ ખૂટ ગારિયાધાર, બરોબર છે, એ લઈ જશે છ પેકેટ. બાબુભાઈ પરસોત્તમભાઈ ખૂટ ગારિયાધાર એ લઈ જશે મુંગટના ચાર પેકેટ. ભરતભાઈ બાબુભાઈ મકવાણા ગારિયાધાર મુંગટના બે પેકેટ. મુકેશભાઈ વિઝાભાઈ બારૈયા સરતનપર મુંગટના પાંચ પેકેટ. બિપિનભાઈ ચોવટિયા મોટા દડવા ગોંડલ મુંગટના સાત પેકેટ. જગદીશભાઈ મંજીભાઈ માંગુકિયા દડવા ઉમરાળા, બરોબર, તિલકના પાંચ પેકેટ, મુંગટના ચાર પેકેટ. લક્ષ્મણભાઈ માવજીભાઈ ઉગામેડી મુંગટના બે પેકેટ, ત્રણસો એક ના બે પેકેટ, તિલકના બે પેકેટ. ઈશ્વરભાઈ રામજીભાઈ બુધાવાવ રાણપુર મુંગટના આઠ પેકેટ, ત્રણસો એક ના પાંચ પેકેટ. રવજીભાઈ પમાભાઈ બુવા વાવ રાણપુર મુંગટના પાંચ પેકેટ, ત્રણસો એક ના પાંચ પેકેટ. ધનજીભાઈ નારણભાઈ માંડવા ઢસા મુંગટ છ પેકેટ. આ વ્યક્તિને આપણી પાસે ચણા લઈ ગયા હતા સાગર લક્ષ્મીના આઠસો અઠ્યોતેર નંબરના ચણા, લાલ ચણા, અને વીઘે અઠ્યાવીસ મણ થયા છે, બરાબર. પછી છે સુરેશભાઈ રાઘવભાઈ પટેલ શાપરા રાજપરા શિહોર, એના છે મુંગટના ચાર પેકેટ, ત્રણસો એક ના ચાર પેકેટ. સુરેશભાઈ પરસોત્તમભાઈ બુબાવાવ રાણપુર મુંગટના બે પેકેટ. પછી છે લલિતભાઈ બાબુભાઈ મકવાણા ભંડારિયા ગારિયાધાર, બરાબર, એમના છે મુંગટના બે પેકેટ, ત્રણસો એક ના બે પેકેટ, હેપી એક પેકેટ, મેજિક બોલ એક પેકેટ. જગદીશભાઈ નારાયણભાઈ સોલંકી શિવેન્દ્રનગર વદર ગારિયાધાર મુંગટના ત્રણ પેકેટ, હેપીના બે પેકેટ. જગુભાઈ ભૂરાભાઈ નાદરા ખા નેસડા ઉના, બરોબર, મુંગટના ચાર પેકેટ. કાંતિભાઈ મેપાભાઈ નાદરખા નેસડા ઉના મુંગટના બે પેકેટ. ભાણાભાઈ મેપાભાઈ નેસડા ઉના મુંગટના બે પેકેટ. ધર્મેશભાઈ રાજાભાઈ નેસડા ઉના મુંગટના બે પેકેટ, ત્રણસો એક ના બે પેકેટ. ગાબુ બીજલભાઈ ચતુરભાઈ ચુડામણા સાયલા મુંગટના બે પેકેટ, ત્રણસો એક ના બે પેકેટ, તિલકના બે પેકેટ. ચંદુભાઈ નાગરકા સાયલા મુંગટનું એક પેકેટ, ત્રણસો એક નું એક પેકેટ. બાબલુભાઈ શાંતુભાઈ નાગરકા સાયલા ત્રણસો એક નું એક પેકેટ, મુંગટ એક પેકેટ, તિલક એક પેકેટ. રમેશભાઈ રસૈયા નાગરકા સાયલા મુંગટનું એક પેકેટ, ત્રણસો એક નું એક પેકેટ. મનસુખભાઈ કાનજીભાઈ દેદરડા પાલીતાણા મુંગટના ત્રણ પેકેટ, ત્રણ ત્રણસો એક ના બે પેકેટ. મનસુખભાઈ ખાટાભાઈ દેદરડા પાલીતાણા મુંગટના છ પેકેટ, ત્રણસો એક ના છ પેકેટ અને મેજિક બોલના ત્રણ પેકેટ.
પછી છે ત્રિભુવનભાઈ કરમસિંહભાઈ રંડોળા પાલીતાણા ત્રણસો એક ના સાત પેકેટ, મુંગટના પાંચ પેકેટ. બાબુભાઈ કાળુભાઈ રંડોળા પાલીતાણા ત્રણસો એક ના ત્રણ પેકેટ. વિનુભાઈ નરસિંહભાઈ રંડોળા પાલીતાણા ત્રણસો એક ના નવ પેકેટ. હીરાભાઈ નરસિંહભાઈ રંડોળા પાલીતાણા ત્રણસો એક ના પાંચ પેકેટ. તેજાભાઈ નરસિંહભાઈ રંડોળા પાલીતાણા મૂંગ ત્રણસો એક ના પાંચ પેકેટ, મેજિક બોલ ના બે પેકેટ અને એમ ટોટલ છે નવ પેકેટ. અને તેજાભાઈ નરસિંહભાઈ રંડોળા જે છે ને એમને ત્રણસો એક ગયા વર્ષે હતું, આપણે એમનો વિડીયો પણ બનાવ્યો હતો અને જબરજસ્ત પરિણામ મળ્યું હતું. કોથળા કોથળા ભરીને તમને કોઈ કપાસના બિયારણ લઈ જાય. હિતેશભાઈ અહીંથી જ લઈ જવું છે બિયારણ આપણે. ખૂબ ખૂબ આભાર. ઘનશ્યામભાઈ રાઘવભાઈ બાતાણી બાદલપર પાલીતાણા મેજિક બોલ બે પેકેટ, ત્રણસો એક ના ત્રણ પેકેટ, મુંગટના છ પેકેટ, તિલકના આઠ પેકેટ. હરેશભાઈ પોપટભાઈ બાથાણી બાદલગઢ પાલીતાણા ત્રણસો એક ના ચાર પેકેટ, મુંગટના ચાર પેકેટ, મેજિક બોલના બે પેકેટ. ઘનશ્યામભાઈ લીંબાભાઈ કાતરોડિયા બાદલગઢ પાલીતાણા ત્રણસો એક ના ત્રણ પેકેટ, મુંગટના ત્રણ પેકેટ. મહેશભાઈ વસ્તાભાઈ ટંકારા જામનગર, આ ટંકારા જામનગરમાં નો આવે, મોરબીમાં આવે. મુંગટના તેર પેકેટ, ત્રણસો એક ના પાંચ પેકેટ અને હેપીના પાંચ પેકેટ. શંભુભાઈ ડાયાભાઈ માનવિલાસ જે અમેરિકા છે, શંભુભાઈ ડાયાભાઈ જે અમેરિકા છે, બરોબર, એમના ભાગ્યને મોકલ્યો હતો માનવિલાસથી કે ભાઈ તમે નાથી કપાસ લઈ આવો ત્રણસો એક અને મુગટનો. મોટા ખેડૂત છે, તમને સિત્તેર એસી વીઘા પહોંચે. પછી છે જિગ્નેશભાઈ મુલાણી ગારિયાધાર મુંગટના ત્રણ પેકેટ, ત્રણસો એક ના બે પેકેટ. પછી છે કલ્પેશભાઈ રમેશભાઈ સાકરિયા શાપર વેરાવળ મુંગટના છ પેકેટ. મહેશભાઈ પોપટભાઈ વિસોડિયા મોરબી ત્રણસો એક ના પંદર પેકેટ, મુંગટના સત્તર પેકેટ અને તિલકના અઢાર પેકેટ. આ મહેશ દાદા ઈ છે જેમનો આપણે વિડીયો મૂક્યો હતો અને આ મહેશ દાદા ઈ છે કે મોરબી વાળા કે જેમને કપાસનું બિયારણ એમને મળી ગયું, પછી એમને ના ઘરે જઈને તમને કહું આરતી કરી હતી સ્વામિનારાયણ ભગવાન ભગવાનને યાદ કર્યા હતા અને ગરવા ગણપત દાદાને પણ યાદ કર્યા હતા કે હે ભગવાન ગણપત દાદા, આ વખતે કપાસ બધું ખેતી સાગરમાંથી લેવા જઈ પાછો અને હારામાં હારો થાય, ઝીણવા ઝીણવા લાકડ છોટી જાય એવી ભગવાનને પ્રાર્થના કરી હતી. એમને ખૂબ ખૂબ આભાર છે. જય સ્વામિનારાયણ મહેશભાઈને. સુરેશભાઈ બોટાદ મુંગટના પાંચ પેકેટ. સાગરભાઈ સખિયા ગોંડલ મુંગટના ચાલીસ પેકેટ. મુકેશભાઈ રાયસંગભાઈ બોલેલી છોટા ઉદયપુર મુંગટના બે પેકેટ, ત્રણસો એક ના બે પેકેટ. હસુભાઈ કેશુભાઈ સોડવડિયા ખાંભા, બરોબર. અને હસુ દાદા તો આમ થયું તમને મારી એની કાઢી લે, કેમ છું ભાઈ કપાસનું બિયારણ આવ્યું નહીં, સૌથી પહેલા લેવામાં એવું હોય, બુકિંગ કરાવવામાં એ હોય, દવામાં સૌથી પહેલા એ હોય અને જીરુના બિયારણમાં પણ સૌથી પહેલા એ હોય. એટલે હસુભાઈ કેશુભાઈ સોડવડિયા ખાંભા એમનો ખૂબ ખૂબ આભાર. ત્રણસો એક ના ચાર પેકેટ છે, મુંગટના સત્તર પેકેટ છે અને તિલકનું એક પેકેટ છે. પ્રભુભાઈ રામજીભાઈ ગુંદિયાણા વઢવાણ, એમના છે મુંગટના ચોત્રીસ પેકેટ, ત્રણસો એક ના બાર પેકેટ અને તિલકના ચૌદ પેકેટ છે. વિપુલભાઈ દિયોદરા, મુંગટના પાંચ પેકેટ, તિલકના પાંચ પેકેટ અને ત્રણસો એક ના પાંચ પેકેટ. પરમાર હેમાંશુભાઈ નરસિંહભાઈ ધ્રોલ જામનગર, મુંગટના ચાર પેકેટ છે, તિલકના ચાર પેકેટ છે. હસમુખભાઈ અર્જનભાઈ રાજકોટ, મુંગટના સાત પેકેટ છે. હિતેશભાઈ હીરપરા કાલાવડ જામનગર, મુંગટના વીસ પેકેટ છે. તો આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. આપણે બધા જ ખેડૂત મિત્રોના નામ બોલી દીધા છે. હવે આજના વિડીયોમાં માહિતી આપણે એ આપવાની છે કે ગયા વખતે જે ખેડૂત મિત્રોએ કાર્બન વાપર્યું હતું, બરાબર, એ ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ ગયા વખતે કપાસ હતું અને આ વખતે જીરું હતું, અથવા તો કપાસ કાઢી અને ધાણા કર્યા હતા, ચણા કર્યા હતા, તો એમાં કાર્બન અપાય કે ન અપાય? જે ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કર્યું છે એમને સો એ સો ટકા કાર્બન આપો, આપો ને આપો તે, કારણ કે ચણાની થોડી ખારાશ જમીનમાં ખરેલી હોય અને એ ખારાશને કાપશે કાર્બન તે. કાં જો તમે કાર્બન આપો તો પણ સારું પડશે, અને જો તમે એમાં ટેકનોઝેડ આપો સલ્ફર મિલનું તો પણ સારું પડશે, અને કાં તમે એગ્રોસેલનું મહાલાભ આવે એ તમે વીઘે પાંચ કિલો લેખે આપો તો પણ તમને એમાં સારું પડશે. જે ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કર્યું હોય અને ભલે જમીન અત્યારે તપતી હોય કે પછી અત્યારે એમાં તમે તલ કર્યા હોય તો એમાં સો ટકા તમે કા કાર્બન આપજો, કા તમે એમાં ટેકનોઝેડ આપજો અને કા તમે એગ્રોસેલનું મહાલાભ અવશ્ય આપજો. કાર્બન જો તમારે આપવું હોય તો તમે પાણી સાથે તમે કપાસ ઉગી ગયો હોય બધો, બરોબર, અને પંદર દિવસનો છો હોય એ પછી તમે એને આપી શકો છો, અથવા ડ્રીપ ઇરિગેશનમાં પણ આપી શકો છો. જો તમારે ડ્રીપ ઇરિગેશનમાં આપવાનો હોય, બરોબર છે, તો તમારે એ કાર્બન તમે એક વીઘે અઢીસો એમએલ લેખે આપી શકો છો ડ્રીપ ઇરિગેશનની માલિકા વીઘે અઢીસો એમએલ. અને જો તમારે શાહમાં પાવાનું હોય, પાણી સાથે જવા દેવાનું હોય, બરોબર, તો ટક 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 ટીપા તમે જવા દો તો એમાં તમારે પાણીની સાથે વયું જાય, તો એમાં તમારે સાડી ત્રણસો એમએલ લેખે વીઘે આપવું જરૂરી છે, બરાબર છે. અને આ તમે કોઈ પણ ખાતરની હારે મિક્સ કરીને પણ પાયામાં પણ તમે એને આપી શકો છો. અને આમાં ઓર્ગેનિક કાર્બન આવશે, માઇકોરાજા આવશે. માઇકોરાજા એટલે કે તમારા કુમળા પાકના ખીલા ધરબી દે ને એવા તમારે મૂળિયા સારા થશે. જેટલા મૂળિયા સારા થશે એટલો છોડવો નાનેથી મોટો થશે અને એમાં તમને ઉત્પાદન સારું આપે. કારણ કે મૂળિયા મજબૂત હોય તો થળિયું તમને કહું કઠણ પાણા રાખવું મજબૂત થાય તો જ આપણને એમાં સારું ઉત્પાદન મળે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ તિલક, મુંગટ અને ત્રણસો એક કેવી જમીનમાં થાય? તો જે તિલક નામની વેરાયટી છે એ ખાલી આસરોટી જે જમીન હોય, આસરોટી જમીન એટલે કે પાણાવાળી, પથ્થરવાળી, ટાસવાળી, વેકરાવાળી જમીન હોય એમાં એકમાં નહીં થાય. બાકી તમારે બધી જમીનની માલપા તિલક નંબર વન વેરાયટી છે. મોટા રાઠા રાઠા તમને કોઈ ઝીંડવા આવશે એમાં બહુ તમને એમાં ઉત્પાદન સારું મળશે. બાકી જે ખેડૂત મિત્રોને ઓરવીન કરવાની હોય તો એમાં તમારે મુંગટ નામની જે વેરાયટી છે તમે ઓરવીન કરી શકો છો. અને આપણે ઘણા બધા વિસ્તારના આપણે ગયા વખતે વિડીયો આપ્યા હતા. લાઠીમાં છે, અમરેલીમાં છે, દામનગરમાં છે, કૃષ્ણપુરામાં છે, સણોસરામાં છે, શિહોરમાં છે, લીમડામાં છે, ઢસામાં છે, બરાબર, પછી ગારિયાધારમાં છે, પાલીતાણામાં છે, રંડોલામાં છે, ભૂતિયામાં છે. કેટલાય આપણે વિડીયો આપણે મુંગટને આપ્યા હતા કે જેમને ઓરવીન કર્યું હતું અને કપાસનું બહુ સારામાં સારું ઉત્પાદન આવ્યું હતું. રોગ જીવાતની સામે બહુ સારી એવી ટક્કર એને ઝીલી હતી, સાથે ઈળની સામે પણ બહુ સારી એવી ટક્કર ઝીલી હતી અને છેલ્લે સુધી કપાસ જે ખેડૂત મિત્રો રાખ્યો એમાં બહુ સારામાં સારા ઉત્પાદનો આવ્યા છે. અને ત્રણસો એક ની નંબરની જે વેરાયટી છે એ તમારે રફ એન્ડ ટફ વેરાયટીની માલિપા થાય. રફ એન્ડ ટફ, ગમે એવી તમારી જમીન હોય કે ગમે એવું તમારે પાણી હોય અને આગતરું કરવું હોય તોય હાલે, અને તમારે પાસ્તરું કરવું હોય તોય હાલે, જો તમારે બિન પિયતમાં કરવું હોય તોય હાલે અને પિયતમાં કરવું હોય તોય હાલે. દિવાળીયા કાઢીને બીજો પાક કરવો હોય તો પણ તમારે મુંગટ અને તિલક આ બંને, આપણે સાગર ત્રણસો એક અને તિલક આ બંને વેરાયટી તમે વેલાહાર તમે કરી શકો છો, બરાબર. કોકને ડુંગળી ટાણે કાઢવી હોય, કોકને જીરું કરવું હોય, કોકને ધાણા કરવા હોય, કોકને વરિયાળી કરવી હોય, તો પણ તમારે ઘઉં કરવા હોય તો પણ તમારે આ વેરાયટી નીકળી જાય છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમે ઓલી તૈયાર દવા છે એ તમે હાજરમાં રાખજો, એક દવાને બધી જીવાત સાફ થઈ જાય, જેથી કરીને અમે હારો હાર ઈ દવા લેતા જાય. કોઈ વાંધો નહીં, તમ તારે હાજરમાં દવા છે, તમ તારે એની કોઈ ઉપાધિ કરતા નહીં. ભાવ ખાસ પૂછતા હતા કે અમે જો ભાવ અમે જાણી હોય ને તો અમને પૈસા કોથળા કોથળા ભરીને આવવાનું મન થાય, બરાબર. તો અમે ટૂંકમાં ખૂટે નહીં પૈસા, એમ ઓલી લેવું હોય ને પછી અડધું ઓછું કરવું પડે. તો કોઈ પણ કપાસ લ્યો તમે, કોઈ પણ કપાસ હોય, બરાબર, બધાના ભાવ નવસો રૂપિયા છે, સરકારી ભાવ છે નવસો રૂપિયા પાકા બિલમાં જ આવશે, બરાબર. અને જે દવા છે ટોલફેન પાયરેટ સારા ઇન્ટરનેશનલ કેમિકલનું તો બે હજાર રૂપિયાનું લીટર છે અને એના વીસ પંપ થશે. કેટલા? વીસ પંપ થશે. હવે અમુક ખેડૂતનો પ્રશ્ન એવો હતો કે હિતેશભાઈ આપણે આગતરો કપાસ વાવવો હોય અને એમાં જે માલ ઢોર ખાઈ જાય છે, સસલા ખાઈ જતા હોય, હરણિયા ખાઈ જતા હોય, રોજડા ખાઈ જતા હોય, ગાવડા ગળી જતા હોય, બાંડી બકરી તમને કોઈ ગળી જતી હોય, તો એના માટે ઢાલ નામની જે દવા આવે છે, બરોબર, ઢાલ નામની જે દવા આવે છે પંપે પચાસ એમએલ લખે તમે નાખી દો એટલે છોડવો એકદમ કડવો થઈ જાય, એટલે કોઈ પણ પ્રકારના જનાવરા ખાઈ શકે નહીં, તમને એમાં સારો એવો ઉત્પાદન મળે. અત્યારે પણ તમે કોઈ પણ પાક કર્યો હોય અને એમાં જો જીવ જંતુ આવી જતા હોય, કોઈ ગાવડા છે, કોઈ બકરા છે, કોઈ ખોટિયા છે, બરાબર, રેઢિયાર માલ છે, તો એ તમારા પાકની માલિપા આવશે નહીં, બરાબર. તો તમને આમાં પણ આમાં સારામાં એવો ફાયદો મળશે. પંપે પચાસ એમએલ લેખે નાખવાનું છે અને અત્યારે માનો કે કોઈ પણ પાક આપણો નાનો નાનો હોય તો એમાં એક પંપ જ વીઘામાં હોહરવા આપણે નીકળી જઈએ, એટલે આપણને મોંઘું પડે નહીં. તો તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રોને ખડની દવા લેવાની છે એને ખાસ સમજવાની, એટલા માટે કે તમે કોઈ પણ એગ્રોમાં તમે જાઓ, આ બધી વસ્તુ મેં જેમને ભલામણ કરી છે એ તમારા નજીકના ગામમાં, નજીકના તાલુકામાં, નજીકના જિલ્લામાં બધે મળી રહે. શરત એટલે કે આપણે રોકડા રૂપિયા લઈને જવાના, એટલે આપણે નૈયા નૈયા બેઠા બેઠા મળી રહે. જે તમારે જોતું હોય આ વિડીયો જોઈને તરત એને ફોન કરવાનો કે ભાઈ મારે આ રીતની પરિસ્થિતિ છે, મારે આ વસ્તુ જોવે છે, છે તારી પાસે હોય જ તે, ન હોય એવું કોઈ દી બને નહીં. નકર તમ તારે તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો, Nilam agro chemicals, Gopnath road, I C I C I bank ની પાસે. તમ તારે તમારા દરવાજા ખુલ્લા છે, મારા દરવાજા ખુલ્લા છે તમારા માટે, ગમે ત્યારે તમ તારે આવી શકો છો. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.